હર હર મહાદેવ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો અને સ્વાગત છે આજના આપણા એક નવા જ બ્લોગમાં. અને જો આપણે બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે ને આજે બ્લોગ આપણે રૂમ છે અમારે, એ રૂમમાંથી જ બ્લોગ સ્ટાર્ટ કરી દીધો છે. ને જો sejal તૈયાર થઈને બેઠી ગઈ છે સવારમાં.
હાલો હેઠ નીચે જાય, દસ વાગી જાય, રસોઈ ટાણું થઈ ગયું, લાકડા બાકડા લઈ લઈએ રસોઈ કરવા, રાંધવાનું છે એટલે.
તારે રસોઈ બનાવવાની છે આજે,
તો નૈના બેનને જા કો બેના નણંદના ખબર કાઢો.
એટલે રસોઈ તારે બનાવવી પડશે.
હમ
તો ફેમિલી, નૈના બેન ને તો કોબ ને બધા ગયા છે, એટલે કે રસોઈ sejal ને બનાવવાની છે. ને આપણે બ્લોગ કાલે તો આપણે દરિયાને ગયા હતા બ્લોગ બનાવવા. આજે કંઈ એવું હશે તો જાશું, નકર પછી શું બ્લોગ આપણે ઘરે જ બનાવી લેશું. તો ફેમિલી મળીએ છે આગળ.
A few moments later.
તો ફેમિલી વાગી ગયા છે અત્યારે દસ દસ વાગી ગયા છે ને અહીંયા મારી મમ્મી ને sejal ને સાસનું કામ હાલે છે કા.
હા, લાઈટ વહી ગઈ હતી, હાથે સાસ ફેરવી.
તો આજે તો લાઈટ વહી ગઈ છે, નકર તો ઓલી હતી લાઈટમાં મોટર આવે ને એના દ્વારા ફેરવી લેતા હતા, પણ લાઈટ વહી ગઈ છે એટલે આજે હાથેથી ફેરવી જોઈએ. ને નેહાબેન જો અહીંયા મનોરંજનની દુનિયા છે એની કા નેહા?
હા, મનોરંજન હાલેસ, મનોરંજન હાલેસ.
હમ હમ નેહાબેન પાછું મનોરંજન બહુ મોટું હોય ને મારા મમ્મી જો અહીંયા ગરમી ગરમી થઈ ગયા, લાઈટ નથી એટલે ખબર.
હા, ગરમી તો બહુ છે હમણાં.
ને શું છે રસોઈનો પ્રોગ્રામ આજે?
રસોઈનો તો ગલકાન ઢોકળી શાક બનાવવાનું છે,
ગલકાન ઢોકળી આપણી ફેવરેટ બની ગઈ અમારી ઘરે, એટલે એનું આજ ગલકાન ઢોકળીનું શાક બનાવી નાખશું. એ બાબા પછી જમી લે હું બપોરે.
રોટલી બનાવીશું.
ને રોટલી કે રોટલા?
રોટલી
રોટલી બનાવવાની છે એ કેમ?
આપણે ભરી જ હોય રોટલી.
હા, રોટલી તો સવારની હોય છે અને એકાદ રોટલો બનાવવાનો હોય દાદા હાટું ને.
પછી આજ ભાખરી બનાવી નાખી હતી.
હા, પછી ભાખરી ભાખરી ને રોટલા બનાવ્યા હતા ઓલા, પછી ખાલી હવે રોટલી ને ભાખરી બનાવી, હવે ખાલી રોટલો બનાવવાનો છે.
આજ ભાખરી બનાવી હતી,
એક કા બે રોટલા બનાવી નાખશું એટલે બધા બપોરે જમી લેવું. નૈના બેન ને રમેશ ને એ તો ગયા છે કોબ આજ, એટલે એ તો કોઈ નથી. નેહા બેન લઈ ગયા નથી કા નેહા?
મને લઈ જા ની,
તારે જવું જોઈએ ને તે.
લઈ જા ની. ચાર જણા ખોલીને મારી ગાડીમાં કઈ.
હમ તો તારે બીજી ગાડી લઈ લેવાય, કેવાય તમે પૈસા વાળા છે
આહા,
લેવાની છે ને કે
તો કેવાય સ્કૂટી લઈ દે તને તો સ્કૂટીમાં વહી જવાય.
એકલી સ્કૂટીમાં જાઉં?
તો પછી ધાર્મિક તારે બેન થઈ જવાય. કેટલીક વાર છે સાસની હવે?
હજી તો મરખણ થાય.
તો જો આ દેશી સ્ટાઇલમાં હાલે, ગામડામાં કેમ સાસુ ફેરાતી હોય એવી રીતથી સાસનું કામ હાલે. તો બની રહેજો વિડીયો, મળીએ છે આગળ. તો અત્યારે વાગી ગયા છે એક અને આપણે જમી બમી ને નવરા થઈ ગયા છે. નેહાન જો અહીંયા હજી બેઠા છે. હજી ખાવું હે મીથુન?
નહીં, હવે તો ધરાઈ ગયા.
તારે હજી ખાવું મીથુન?
ખાઈ લીધું, વાસણ લઈ લીધા, જો ઉકલવા જા.
હમ તો ફેમિલી હવે જમી બમીને આપણે જવાનું છે દુકાને.
તો હાલો ફટાફટ હવે મારા પપ્પાને જમવાનું બાકી છે.
લાઈટ નથી, હું લાઈટ નથી
હે હા, લાઇટ હજી આવી નથી એટલે ફટાફટ દુકાને જઈએ ને મારા પપ્પાને ખાવા મોકલી દઈએ.
A few moments later.
તો અત્યારે છે ને થોડોક બાજરો રહી ગયો હતો સુકવવાનો બાકી ને વાવલવાનો, તો જો આ અત્યારે વાવલી નાખ્યો છે sejal અને મારા મમ્મીએ. હવે આવી ભરીને ઉપર ચડાવી દે હું ને આને હજી સાફ કરવાનું બાકી છે આ. ને આપણે જો આ કામ કરી નાખ્યું છે, આ બધું છે ને એ આ હરખું કરી નાખ્યું છે. આ બધું કંઈ હરખું નહોતું, બધું ગોઠવી નાખ્યું છે. ને હવે છે ને આ લાકડું છે ને જે એને આપણે દાટેલું છે અહીંયા રિંગ ઉતારવા માટે, તે હવે એને કાઢવાનું છે. પાણી પાણીથી પલાળી દીધું ને કાઢી ને મળીએ છીએ વિડીયોમાં આગળ. તો ફેમિલી લાકડું જો છૂટું થઈ ગયું લાગે, ખેંચાઈ ગયું ને એને છે ને અહીંયા આપણે ગોઠવી દેવું આગળ. ને હજી વાવલવાનું કામ હાલે છે અહીંયા, બસ હવે થોડુંક રહ્યું છે, વવલાઈ જાય. આ પંખ રાખી આખું વાવલવાનું હોય ને મારા મમ્મી જો અહીંયા બધું હા કૂટડી નાખે, આવી રીતે છે બધું. તો છે ને આ બાસકા હવે આગળ ઉપર ચડાવવાના છે એટલે ઉપર ચડાવી દઈએ આગળ. તો ફેમિલી અત્યારે જો બધું કામ કરી નાખ્યું અને સેજુ થઈ ગઈ નેવરી કા મિથુન
એવડી થોડી થઈ, હજી તો આ બાસકા ભરવાના છે આખા, અડધા અડધા થઈને થપ્પી કરવાની.
હા બાસકા
ટાંકી ભરાઈ ગયા એમાં ફેરવો ને એટલા બધા કાલ અડધો બાજરો આવેલો હતો ને આજ રહી ગયો હતો.
હમ હજી કામ બાકી છે એમ ને તો તો હમ
હમ હજી બાકી છે, કપડા તો નથી ધોવાના, લાઈટ નથી.
તો ફેમિલી હજી કઈ કામ હજી પૂરું નથી થયું, થોડુંક થયું, પણ અહીંયા હતું ને બધું બાજરું ને આ બધું હરખું બધું કરવાનું હતું ને, આ બધું કરી નાખ્યું હરખું. ને અંદરનું કામ તો હજી બધું બાકી છે. આ બાજરો બધો હરખો કરવાનો છે હજી ને બાસકા ભરવાના છે.
આવવાનું છે.
તે હવે જો વરસાદ આવે એવું બધું થઈ ગયું વાતાવરણ. કા ચંપાકલી હે
હા હા, વરસાદ આવવાનો.
આવવાનો છે?
અહીંયા જો બધા ટાપુ નીકળી.
હે
અહીંયા જો તારું તારું છે.
વાદળા આવી જાય એમ?
હવા આવી ગયા.
હે
હા, હવા આવી ગયા.
તું ક્યાં ગઈ હતી?
હું અહીંયા પાણી પીતી હતી. વધુ બાજુ આજે આજે વરસાદ આવવાનો છે.
હે વરસાદ આવવાનો છે?
હા હા હા, આવવાનું છે.
કઈ આગળ આવી છે? હા છે ને, આવી છે ને આગળ?
હા હા, શું આવશે?
હે
હા
આગળ આવી છે વરસાદ?
હા,
તો ક્યાં ગઈ હતી એટલા દિવસ સુધી?
તો હવે આવે.
જોતી હતી.
હે
હા, આવવાનું છે વરસાદ.
તો ભલે આવતો, બીજું શું વરસાદ હો તેજી.
નાઈ નાખી વરસાદ આવે.
તો ફેમિલી હવે હાલો પાછા કામે લાગી જાય. તો અત્યારે જો મારા મમ્મીએ સરંગવાની શીંગું અને બટેટાનું શાકની જો તૈયારી કરી નાખી છે અને વાગી ગયા છે સાડા સાત. જો મારા મમ્મી સુધારે રાખ્યા ખબર
હા, શીંગું ને બટેટાનું શાક બનાવવાના છે, રોટલા બનાવીશું.
તો બધાને ઘેરે બનાવે છે તો લે, બધાને ઘેરનો રોટલા બનાવે કઈ?
હા હા, રોટલા તો બનાવવા છે ને, કે એકલું શાક તો ન ખવાય.
હા તો પછી તો બધાને ઘેર રોટલા બનતા હોય, એક નવીન મજાક બનાવો ને.
હા, નવીનમાં ક્યાંક બનાવી નાખ્યું આગળ તો.
હે કઈ જઈ શ્રી એ બધાને દીધી એમ છે ને. હમ તો સરસ. હમ હા હમ તો જગ નવીનમાં બનાવો ને મમ્મી. હે બા હું નવીનમાં બનાવીશ?
બનાવીએ હાલો તો.
હમ હું
કેવી બનાવી
હમ
નવીનમાં
નાખીએ હાલો.
નવીનમાં તમે નક્કી કરો, પ્રોગ્રામ રાખી દઈ.
હા હા,
કેવાનો પ્રોગ્રામ?
તમે કયો એમ
હમ તો પૈસા કોણ આપશે?
પાઉંભાજી નું બનાવી નાખીએ હાલો.
પાવભાજી પાવભાજી એક દી એક દી રાખીએ, વાંધો નહીં.
હા, પાઉંભાજી.
હાલો એક દી પાવભાજી છે ને એ તમારો ખર્ચો હો બા, ને તારો ખર્ચો અર્થ.
હા, એ તો કહું પાઉંભાજી બનાવી એમાં શું. હા, મારો ખર્ચો હાલો.
મારે બનાવવાનું, બધું
હા,
હે હાલો ભાઈ તારે બનાવ,
તમારે લાવી દેવાનું, ખર્ચો
ખર્ચો મારો, ખર્ચો મારો,
હા તારે બનાવવાની ને બાનો ખર્ચો.
બાનો લાવવાનું તમારે, બનાવવાનું.
હા ને બધો સામાન મારે લઈ આવવાનો ને નહીં
હાલો કાલ શનિવાર છે.
ખર્ચો મારો હાલો. શનિવારે કાલ, આ કાલ શનિવારે મારો ખર્ચો હાલો ભલે.
ને વારનું સિલેક્શન નહીં ના બેણે કર્યું છે, ખર્ચો મારી મમ્મી આપશે ને sejal બનાવવાની છે ને મારે બધો સામાન લેવા જવાના છે.
હા, બનાવશે સેજુ લેવા જવાનું છે. હા.
તો હવે આ પછીનો આપણે વિડીયો આવી છે ને એમાં શનિવારનો પાઉંભાજી સાથે વિડીયો આવી છે. તો અત્યારે તો હિંગુ બટાટાનું શાક ખાઈ આરામ કરી જાઉં. તો જો અત્યારે ધાર્મિક ભાઈ કોપ ગયા હતા એટલે આવી ગયા કા ને જો અહીં એન્જિનિયરિંગનું કામ બધું ચાલુ કરી દીધું, રિપેરિંગ. ગરમી થતી લાગે કા પંખો બનાવતો હોય એટલે નહીં? હે હમ હમ કોપ ગયો હતો, કોપ થી ધાર્મિક નેહા ગયા, નેહા તો અહીંયા જ હતી ને અમારે જો નેહા અહીંયા ને મેડમ અહીંયા બધું sejal બધું સાફ કરી નાખ્યું જો આ બધું ને મોટર બોટર ચાલુ કરી ને ટાંકી ભરવાની હતી તે ટાંકીનું કામ ચાલુ કરી દીધું. આવી રીતે મોટર છે ને અહીંયા ટાંકીમાં જાય પાણી. બાય. તો ફેમિલી અત્યારે વાગી ગયા છે અગિયાર ને આજે આપણે ખાતર ભરવાનું હતું એટલે અંધારું હતું એટલે ખાતરને તો આપણે લીધું નથી બ્લોગમાં ને વિડીયો હવે બહુ મોટો થઈ ગયા તો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરીએ છીએ. બાય, ફરી મળીશું એક નવા બ્લોગ સાથે. બાય.